રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કપાસની ટોપ ટેન વેરાયટી કે જે અત્યારે વર્ષ બે હજાર પચીસની અંદર સારું એવું ટ્રેન્ડિંગ ધરાવે છે, સારું એવું માર્કેટ ધરાવે છે અને માર્કેટમાં સારા એવા નંબર ઓફ પેકેટથી વેચાણ પણ ધરાવે છે. આ તમામ વેરાયટીઓ આપણી પાસે હાજર છે. બધી જ વેરાયટીઓ હું તમને અત્યારે બતાવવાનો છું. તો એના અંદર સૌપ્રથમ તમે જોઈ શકો છો, આ અંકુર સીડનું અંકુર પુષ્કર બીજી ડબલ, આ વેરાયટી પણ આપણી પાસે હાજર છે. એની સિવાયની આપણે વાત કરીએ તો ક્રિસ્ટલનું પંચોતેર છોતેર ઉપડો છોડ થશે, આ પણ આપણી પાસે વેરાયટી હાજર છે. મોટું ઝીંડવું અને ઊભો છોડ, બરોબર. અને માર્કેટની અંદર પ્રચલિત એવી વર્ષો જૂની બ્રાન્ડ કાવેરી સીડ્સનું ATM છેલ્લા ચાર પાંચ વર્ષથી માર્કેટની અંદર સારું એવું માર્કેટમાં નામ ધરાવે છે અને સારું એવું વેચાણ પણ ધરાવે છે કાવેરી સીડનું ATM. અને નાથ સીડનું સંકેત, આ તમે જોઈ શકો છો, નાથ સીડનું સંકેત આ પણ આપણી પાસે હાજરમાં ઉપલબ્ધ છે. આ બધી જ વેરાયટીઓ જે હું તમને બતાવી રહ્યો છું એ તમામ વેરાયટીઓ અત્યારે માર્કેટની અંદર સારી એવી હાલે છે અને માર્કેટમાં જોરદાર એનું પરફોર્મન્સ પણ જોવા મળે છે. હવે આપણે વાત કરીએ અજીત સીડ્સ. અજીત સીડ્સનું એકસો પંચાવન બીજી ડબલ, આ તમે જોઈ શકો છો. આનું જે ખાસિયત છે એ છે કે એમાં જે રૂ છે એનો ભાવ તમને વધારે મળશે, એના જે તાતણાની લંબાઈ છે એ વધારે છે અને એનો ભાવ તમને માર્કેટ રેટ વધારે અજીત એકસો પંચાવનનો તમને મળતો હોય છે. અને વર્ષો જૂની બ્રાન્ડ છે, ખૂબ જ ઉત્પાદન પણ સારું છે અને ચૂસિયા સામે લડી શકવાની એમની તાકાત છે. અને અત્યારે છેલ્લા ત્રણ ચાર વર્ષથી માર્કેટની અંદર ચાલતી તુલસી સીડ્સની સૈરાટ વેરાયટી, મોટા ઝીંડવાની વેરાયટી, આ પણ આપણી પાસે હાજરની અંદર છે. બીજી કે અત્યારે સાગર લક્ષ્મી સીડ્સના કપાસની માર્કેટની અંદર ખૂબ જ બોલબાલા છે. દરેક ખેડૂત મિત્રના મોઢે સાગર લક્ષ્મી સીડ્સના જે કપાસ આવે છે એમનું નામ તો ખાસ અવશ્ય આવતું જ હોય છે. તો એ કપાસ પણ આપણી પાસે હાજર છે. સાગર લક્ષ્મી સીડ્સનો તમે જોઈ શકો છો ત્રણસો એક બીજી ડબલ. અને એમનો બીજી વેરાયટી આપણે વાત કરીએ તો Sagar Mugut, આ બંને વેરાયટીઓ આપણી પાસે અત્યારે હાજરની અંદર ઉપલબ્ધ છે. સાગર લક્ષ્મી સીડ્સની આની અત્યારે માર્કેટની અંદર ખૂબ જ બોલબાલા છે અને ખેડૂત મિત્રો નામથી અત્યારે આ વેરાયટીને પસંદ કરે છે. હવે આપણે વાત કરીએ તો પ્રભાત સીડ્સનું નવાબ, ખૂબ જ મોટા ઝીંડવાની વેરાયટી, પિયત વેરાયટી, આ પણ આપણી પાસે હાજરમાં ઉપલબ્ધ છે. અને પ્રભાત સીડ્સનું ફોર્સ, ખાસ કરી અને કોસ્ટલ બેલ્ટ કાંઠા વિસ્તારની અંદર આ વેરાયટીનું વધારેમાં વધારે વાવેતર થાય છે. બાકી જે લોટકી જમીન હોય, ચીકણી કાળી જમીન હોય, એ તમામની અંદર ફોર્સનું વાવેતર સારું પડે છે અને મોટા ઝીંડવાની અને વજનદાર કપાસની વેરાયટી છે. અને ડોક્ટર સીડ આમનું નામ બહુ મોટું છે અને આમની વર્ષો જૂની બ્રાન્ડ સોલાર છોતેર, સોલાર સત્યોતેર મોટા ભાગના દરેક કપાસ કરતા ખેડૂતોએ વાવેલી હશે. તો એ જ કંપની જૂની અને જાણીતી આપણી ડોક્ટર સીડ, આ કંપની આ વખતે નવી વેરાયટી લઈને આવી છે, જકાસ. આ વેરાયટીની ખાસિયતોની વાત કરીએ તો આમાં ચૂસિયા બહુ જ ઓછા પ્રમાણની અંદર લાગે છે, ઝીંડવું જે છે મોટું થાય છે, છોડ નીચેથી લઈને ઉપર સુધી આખો છોડ ભરાય છે, વીણવાની અંદર સરળ છે. ટૂંકમાં આપણે એવું કહી શકીએ કે કપાસની અંદર જેટલી આપણે ખાસિયતોની જરૂરિયાત હોય એ તમામ ખાસિયતો આપણને આ બિયારણની અંદર અત્યારે જોવા મળે છે. અને ગઈ સાલ આમના ટ્રાયલ લાગેલા હતા, થોડું ઘણું વેચાણની અંદર આવેલું હતું, તો એના ખૂબ જ સારા પરફોર્મન્સ જોયા પછી ઓણની સાલ આ વેરાયટી કંપનીએ ફૂલ ફોર્સની અંદર વેચવાનું શરૂ કર્યું છે અને જે ગઈ સાલના રિઝલ્ટ છે એ ખૂબ સરસ આવ્યા છે. એટલે આ સાલ અમે પણ ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે જે આ ડોક્ટર સીડનું ચકાસ વેરાયટી છે આનું તમે અવશ્ય વાવેતર કરો, કારણ કે આનું ખૂબ જ સારામાં સારું પરિણામ આપણને ગઈ સાલ જોવા મળેલું છે. તો આજે મેં તમને કપાસની ટોપ ટેન વેરાયટીઓ સારી એવી બધી મેં તમને બતાવી છે કે જે માર્કેટની અંદર ખૂબ જ પ્રચલિત છે અને સારું એવું વેચાણ ધરાવતી એ તમામ વેરાયટીઓ આપણી પાસે હાજરમાં છે, ઉપલબ્ધ છે. જો આપની જરૂરિયાત હોય તો તમે મને જે વોટ્સએપ નંબર બતાવી છે એના ઉપર તમે મને વોટ્સએપ કરી શકો છો અથવા ફોન કોલ પણ કરી શકો છો. અને જો તમને મારી માહિતી ગમી હોય તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો. અને હજુ સુધી જો તમે આપણી ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે કે જેથી કરી અને આવનારી કૃષિ માહિતી હું તાત્કાલિક તમારા સુધી પહોંચાડી શકું. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.